નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ દુરુપયોગ અને ગેરકાયદેસર હેરાફેરી વિરોધી દિવસ નિમિત્તે સુરત શહેર પોલીસ અને એનસીબી દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન વધુ અસરકારક બનાવવા માટે વિદ્યાર્થીઓ, યુવાનો અને સામાન્ય જનતામાં ડ્રગ્સની જાગૃતતા, નુકસાન અંગે જાગૃતિ ફેલાવવા માટે એક વિશાળ ડ્રગ્સ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. પાલ ખાતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેર પોલીસ, એનસીબી, શહેરની સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી.
એનસીબી અને સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત International Day Against Drug Abuse અને ઇલીગલ ટ્રાફિકિંગના આજના ખૂબ મહત્વના દિવસે સુરત શહેરના ખૂબ મોટી સંખ્યામાં યુવાનોને સાથે જોડીને ડ્રગ્સ વિરોધના આ લડાઈમાં એક મજબૂત પગલું આગળ ભરવાની શરૂઆત થઈ છે. ખાસ કરીને છેલ્લા અનેક વર્ષોથી આપ સૌ લોકો જાણી રહ્યા છો કે ગુજરાત પોલીસે એનસીબી જોડે અને સેન્ટ્રલ એજન્સીઝ જોડે મળીને અ, ચાહે ભારત પાકિસ્તાન બોર્ડર, દરિયાના ભારી મોજાઓ વચ્ચેથી ડ્રગ્સ પકડવાની વાત હોય કે અન્ય એક રાજ્યની અંદર ડ્રગ્સ કાર્ટેલ જે ચાલતા હોય તે પકડવાની વાત હોય, ગુજરાતના ખૂને ખૂનેથી બહારથી આવતા ડ્રગ્સ કાર્ટલોને પકડવાની વાત હોય, ત્રણ વર્ષમાં હજારો કરોડનું ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. પોલીસ આ દિશામાં હજી વધુ મજબૂતાઈથી કામ કરવા માટે અ, ગંભીરતાપૂર્વક સમાજને સાથે રાખીને સામાજિક રીતે અને લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ, બેઉ દ્રષ્ટિએ પોલીસ કામગીરી કરવા માટે તૈયાર છે. અને ખાસ કરીને આજે આજે પ્રયાસ છે, આનાથી સામાજિક અ, જે પ્રેરણા છે અને ખાસ કરીને સામાજિક જાગૃતિ જે છે તે લાવવા માટે પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા જે આયરો જે પ્રયાસ કરવામાં આવ્યો છે, પ્રયાસ ખૂબ સારો છે. દેશભરમાં આ જ પ્રકારે એનસીબી દ્વારા પ્રયાસ કરવામાં આવે છે. આજે સુરત શહેરને આ ખાસ કરીને હજારો યુવાઓને જોડાવાનો આમાં અવસર પ્રાપ્ત થયો છે. આ એક સારો પ્રયાસ છે અને ગુજરાત પોલીસ એ ડ્રગ્સ સામે માત્ર અભિયાન નથી ચલાવી, હમણાં લડાઈ લડી રહી છે અને આ લડાઈ ચાલુ રહેશે, અવિરત રહેશે. એક એક ખૂનેથી ડ્રગ્સ સાફ કર્યા પછી જ આ લડાઈ.
યાસીન દારા, Divyang News, સુરત.